મારે કરોલી ગોમના મારા મસાણિયા મહારાજ કદી ના બદલાય.
અરે એને તાર ભાઈના તો નહીં જાનું.
હા, જવાનું ને.
તાર તૈયાર થઈ જા ના.
મોમા મારા બોપમ બોપમ ગાડી લાયા, ગાડી લાયા.
હા, તૈયાર થઈ જાઉં. હા, તૈયાર થઈ જા જલ્દી હેડ. હા, તૈયાર થઈ જાઉં.
મોમો મારા બોપમ બોપમ ગાડી લાયા. મોમો મારા બોપમ બોપમ ગાડી લાયા.
ઓ ગાડી વાળી ને એની જાનું.
ના ભાઈ, હું તો મામા તો જવાનો, મામા તો જવાનો.
નહીં આનું હવે તો પેલા નીચે જો ભણ્યા તો કેવી નોકરી મળી એમને સાહેબની.
હા પપ્પા, મને દસ રૂપિયા તો હું હાર જતો રહું.
હા, દસ રૂપિયા તૈયાર થઈ જા સાહેબ.
હા તે
શિક્ષક આપણે આપણે બે સાહેબ બનવાના અને ગણપત ને બોલાવી દઈએ.
હા હા, ગણપત ને બોલાવી
ગણપત આગળ જઈને નોકર પડી ને ઘેર જઈને કાંઈ હવે તા લે ગણપત નું ઘર આવી ગયું.
એવું કરવું. હા, ટાઈમ કઈ
હવે નોકર પડી. એ ગણપત, અરે નેહા નહીં આવતો.
અરે ગણપત, અરે પેલા કમલા ને જનકો અકારો પાડ્યો.
આ હું નહીં જતો, મારા મામા તો આવું હો.
સોન મહિને હાર જાનું. લે દસ રૂપિયા આલું, લે ઉપર હેડ. અને વચ્ચે બે હેરે તો ના.
અરે અરે હે, પેલો પાછળ ટાઈમ થઈ ગયો.
અરે ભાઈ, મારે હું કઈ મારા પપ્પા હોય ને તેવું કઈ મારા મામા તો લઈ જ જશે ને, પણ કે ના કે કે તાર કે હાર જવાનું.
તે તને લઈ જતા હે. લે નેહા ભણવાનું હોય
લે આ તો હે ને મારા પપ્પા, મારા મમ્મી બે મારા મામા તો જ, મારા મામા તો જ. એટલે આ ને આ તો મને હે ને નિહાળ જવાનું મૂડ જ નહીં જો.
એટલે મને તો શ્યાજ નહીં યાર, મને તો
એટલે
અમારે ને મૂર્તા
ઘેરે મમ્મી મારી મારી મોકલ્યો શું.
તો આપણે એક કામ કરીએ, તમને મૂડ નહીં બરાબર,
શિક્ષક બન્યા ને અમારે તો એકડો પાડતો હોય, એકડો લખતા નહીં આવડતું.
અલ્યા પેલા સાહેબ મન તો યાર એટલે કશું આવડતું નહીં. શું મને કે સાહેબ બની જાય કે તો બની ગયો હું.
આપણે આપણે નિહાળ જવું નહીં. પેલા મેહુલ કાકાનો આબો હો, એ મેહુલ કાકાનો આબા ઉપર ચડી આખો દન બેહી રહીએ. અને પાંચ વાગે એટલે મારા મમ્મી મારા પપ્પા બે ગયા, મારા મામા તો મારા મામા તો જો ને એટલે પાંચ વાગે એવા આવી રહેશે, એટલે આપણે પાંચ વાગે ઘેર જઈશું. એટલે એવું જ લાગશે ને કે ના મારો છોકરો નિહાળ જઈને આવ્યો.
એવું
હા, હેડો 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 હેડો.
લે તાર હેડો, બધી બધી કેરીઓ ખંચન નાખી આજે. અરે ગણપત, આજે તો મોટી મોટી કેરીઓ થઈ ગયા.
ઓ
યાર, મોટી મોટી
આ તમારી કેરીઓ
અલે આ મોટી મોટી
આ તો ખાઈ લે.
ખંચન નાખી.
ખંજરી નાખ્યા તો પાંચ વાગ્યા સુધી મેહુલ કાકાનો આબો હોવા.
હા યાર, તને ચડતા આવડે ને? અમારે તો નહીં આવડતું ચડતા.
મને તો ફાવતું નહીં હો
સારું, ખાલી મન મન તમારે ટેકો આલવાનો બસ.
હાલે હેડ, સારું હેડ.
તમે ઉપર ચડતા આવડે? હા, તને આવડે કમા?
અરે મને તો નહીં આવડતું ઉપર ચડતા.
ભાઈ, મન ચો આવડે ઉજે હારાયા.
તો એક કામ કરું.
પેલી આ પેલી મોટી ગાય જો ગણપતિ, આ
પેલી હારી તો પેલી જો આપા જો તો લાવજે,
અરે આ મોટી ચડ્યો.
અલે આવી મારી ટોલા જા.
તો લાવી આવ્યો ને, આવી તો લાવજે.
સારું, એ તો લાવું હો ને.
હારો
હા લે હેડ, તને ટેકો લે.
સારું, અને દત્તર કોક આવે ને તો દત્તરો લઈને નાખવાનું હો, મારું મારું
પેન દત્તા પેર મેલ દે, દત્તા પેર મેલ દે.
તે હાર માર ભાઈ ને જલ્દી લે, સરી જા ફટાફટ જલ્દી.
બધાનું. હેડ હેડ હેડ, ચડા, ધક્કો મારા, ધક્કો મારા. ચડી ગયો.
હો સરી જા.
મારા પેલી તોલ લાવજે.
હા, સારું સારું.
પેલી પેલી લે હો ને, પેલી પેલી
અરે કમા, અરે જેટલી હઈ.
લાકડી લે,
લે ઠેલી ભરાઈ ગઈ, લે ઠેલી.
સારું, અને કોક આવે તો દફતરો લઈને નાખજો.
અરે થઈ રે.
હારું હારું,
અરે હાર લાકડી નાખ ફટાફટ નાખ.
લે નાખ નાખ.
તે નાખું
હારું નાખ નાખ ફટાફટ નાખ લે.
લે.
એટલે તો પેલી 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 પેલા મોટી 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 ફટાફટ લાગ જલ્દી જલ્દી.
અરે પેલી તો પેલી મોટી, પેલી તો મોટી મોટી પેલી
ચીકુડી બીકડી તો હારી થઈ હો ને આજે. અલિયા, આ ઓબો ચમ હલ? ઓબરો બોબરો જ નહીં યાર. લાય મને જોવા જા દે.
એને હારી બેઠી બેઠી હે. અલે આ મેહુલ કાકો, ના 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 ના.
ઉભા રહો, ઉભા રહેજો. કેરીઓ ખાવા આવી ગયા નહીં? ઉતર લે નેચો. કોનો છોકરો?
મને પેલા પેલા જણા કે ચડાય તો મને
ઉતર નેચો. તું નેચો ઉતર, હે બાજુ ઉતર, હે નેચો, નકર અહીં ઢેકડા મારું.
પેલા જણા કે ચડાય તો
તું નેચો ઉતર, નકર ઉતર નેચી, નકર ઢેકડો મારું.
ઉતરી જાવ પણ તમે જેઠા જતા રહો, તમે જેઠા જતા રહો, તમે જેઠા જતા રહો, ઉતરી જાવ, તમે જેઠા જતા રહો.
ઉતર જલ્દી ઉતર. આ કેરીઓ ખાવા આવી ગયા નહીં ને? હાર ઉતર નેચો, હેડ ઉતર,
તમે
ઉતર નેચો. આ કેરીઓ ખાવા આવી ગયા નહીં ને? ઉતર ઉતર, નકર ઢેકડો મારું. ઉભો થા. કોનો છોકરો તું?
શૈલેષભાઈ નો
પેલા શૈલેષભાઈ નો છોકરો હેમ ને? આ ક્યાં નેહાના બદલે કેરીઓ ખાવા આયા હ. નેહા નહીં જવા તું કેરીઓ ખાવા આવી જાઓ.
ક્યારે કઈ જતો રહી ને યાર.
કોણ કોણ હતું પેલા બે જણા? કોણ હતું?
એ મારા ભાઈબંધો તો મારા અંગાત જ યાર આવતા હતા, જણક ને કમો.
તો પછી નેહા ના જવાય તો કેરીઓ ખાવા શું લેવા આયા?
હા, હારું, જાવ તો રહો ને યાર.
લે આ પેલો ગણપત તો પકડાઈ ગયો હવે. હવે આપણે પાછું જવું પડે એવું લાગે હવે, નકર મમ્મી પપ્પા આપણને કહેશે આ ગણપત ચો એમ કહેશે.
હા, એમ કે ખરો.
એ જે પાછું તો હવે એટલે હે સોડાવું પડશે, ગપ્પો મારી તો સોડાઈ લાગીએ ગણપતને.
હરી. હા.
એટલે હે જઈએ તારે, હે જઈએ, હે જઈએ, ગણપત તો સોડાવવું પડશે આપણે. હે હે
હા, ખબર પડે તારા કાન નેહાન જવા બદલે ગાડી આવી જા કેરીઓ ખાવા.
મેહુલ કાકા, મેહુલ કાકા, મેહુલ કાકા, મેહુલ કાકા,
તમે બે હતા નહીં ને?
કાકા ના મારશો, કાકા ના
હા,
ના મારશો, ના મારશો, ના મારશો,
મારશો, કાકા ના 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 મારે કાકા.
ના ના ના, તમે બે હતા નહીં ને? નેહાર જયારે શાંતિ તમે નેહાર ભણો ગણો,
કાકા ના ના, હવે નેહાર જતા રહીશું. હવે આબો આબો નહીં જોઈએ અમે બાબા.
બાપા ને જોઈએ, અરે મમ્મી પપ્પા ઘેર નહીં.
નેહાર નેહાર જાઓ ભણો ગણો આગળ વધો, તાઈ કેરીઓ ખાવા આવી ગયા
મેલો મમ્મી પપ્પા બહાર જો બાપા. ના
મેલો,
નહીં?
મેલો મેલો મેલો, હવે નેહાર જતા
હવે ન્યા જઈ જઈશું જશે.
જો પેલા
રહીશું.
મેલો,
નીતેશભાઈ, નીતેશભાઈ કેવા પેલા સાહેબ બની ગયા, તમને ખબર પડે? નિહાર જાઓ તો આગળ વધો તમે, તમારા ભવિષ્યનું શું થશે પાછળ?
હારું હારું, હવે જતા રહીશું.
પછી તમારે અમારે જેવી દશા આવશે ખેતીની.
હા હા હા,
અમે ત્યાં જઈશું કાં ન્યા.
હારું, તમારે આટલી ફેર જવા દો બાર, અને હવે મારો અબો હમું જોતા ને શાંતિ નિહાર જજો.
હવે નહીં જઈએ બાબા અમુ.
હવે બરાબર મને લઈ જાઓ અને નિહાર જજો, નકર તમારા ભવિષ્યનું બગડશે.
હારું હારું, હા હા.
હા, જતા રહેજો. હા ને. જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે જ છે. જેવું આ વિડીયોએ આ છોકરાએ કર્યું એવું તમારા છોકરાના કરે ધ્યાન રાખજો, અને ભણશે તો આગળ વધશે. જય માતાજી.
અને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
જય
છેલ્લી ઘંટડી રહેવાનું તો ભૂલતા જ નહીં.
જય માતાજી.
જય મોસાણીયા મહારાજ, જય માતાજી.